Hello friends, welcome to routine guys. West night night એટલે કારણ કે આજે અમારા ઘરે બન્યું છે ચણા અને પાલકનું શાક. યસ ગાઈઝ, ચણા પાલકનું શાક બનાવવા માટે પહેલાં પાલક લઈ લેવાનું છે. એન્ડ ગાઈઝ, આફ્ટર that તેલમાં સૂકા લાલ કોરા મરચાં નાખવાના છે. યસ, પછી ખડા મસાલા નાખી દેવાના છે. એન્ડ then એકદમ પીસેલી ડુંગળી નાખવાની છે અને એ ડુંગળીને મિક્સ કરવાનું છે જ્યાં સુધી એ ગોલ્ડન બ્રાઉન થાય. એન્ડ આફ્ટર that થોડું લસણ પણ નાખવાનું છે. એન્ડ ગાઈઝ, તમારે જેમ તીખું જોઈતું હોય એમ તમે લાલ મરચું એડ કરી શકો છો. પછી હળદર એડ કરવાની છે, લાલ મરચાંનું પાવડર એડ કરવાનું છે, કસ્તુરી મેથી એડ કરવાની છે. આપણે ગરમ મસાલો નાખી દઈશું અને પછી આપણે નોર્મલી મિક્સ કરવાનું છે. એન્ડ then પાલકનું પ્યુરે એડ કરી દેવાનું છે. યસ ગાઈઝ, પાલકનું પ્યુરે તમારે જેટલો બી થીક રાખવો હોય નાખી શકો છો. એન્ડ ગાઈઝ, તમારે જેટલું પાલક યુઝ કરવું હોય, જેટલા ક્વોન્ટિટીમાં બનાવવું હોય એટલું તમે એડ ઓન કરી શકો છો. આફ્ટર that ચણામાં મિક્સ કરવાનું છે. અને ગાઈઝ, તમને તો ખબર જ છે કે અમારા ઘરમાં બધા સ્પાઇસી ખાવાવાળા છે, એટલે અમે થોડું સ્પાઇસી રાખ્યું છે. એન્ડ પછી વઘારમાં આપણે મરચું નાખીને વઘાર કરી દેવાનો છે. અને ગાઈઝ, આવી રીતે જ આપણું પાલક અને ચણાનું શાક રેડી થઈ ગયું છે. અને અહીંયા પપ્પા ટ્રાય કરે છે અને પપ્પાના એક્સપ્રેશન્સ જોઈને તમે કહી શકો છો કે પપ્પાને તો બહુ જ પસંદ આવ્યું. So guys, this was our recipe. તો કમેન્ટ બિલો તમને રેસિપી કેવી લાગી. સો આ હતો મારો દિવસ. મળે દિવસ શરૂઆત, ત્યાં સુધી જય અંબે.